ઘણા બધા વિકલ્પો છે. હું ક્યાંથી શરૂ કરું, મને ખબર નથી પડતી.
ડેટ, ઇક્વિટી, હાઇબ્રિડ ફંડ્સ, આ બધું મને અઘરું જ લાગે છે.
શું તફાવત છે અને મારા માટે કયું યોગ્ય છે, આ મને કેવી રીતે ખબર પડે?
કારણ કે તેની ઘણી બધી કેટેગરીઝ છે અને બહુ બધા અઘરા શબ્દો છે. પણ મારું એવું માનવું છે કે તમારે બધું એકવારમાં સમજવાની જરૂર નથી. બસ તમારા ગોલ્સથી શરૂઆત કરો. તમે શાના માટે રોકાણ કરો છો? ટૂંકા ગાળાની બચત, લાંબા ગાળાની વૃદ્ધિ કે સંતુલન? આ જ મુખ્ય ચાવી છે. કેટેગરી તો બહુ છે, ઇક્વિટી, ડેટ, હાઇબ્રિડ, તો કન્ફ્યુઝન તો થાય જ. પણ સિક્રેટ બહુ સરળ છે. ગોલથી શરૂ કરો. દરેક ગોલ માટે ફંડ અવેલેબલ છે. ઇક્વિટી ફંડ્સ લાંબા ગાળાના લક્ષ્યો જેમ કે સંપત્તિનું સર્જન કરવા માટે છે. ડેટ ફંડ્સ સુરક્ષા અને લિક્વિડિટી માટે છે, જ્યારે હાઇબ્રિડ ફંડ્સ જોખમ અને રિટર્ન બંનેનું સંતુલન સાધે છે.
મ્યુચ્યુઅલ ફંડમાંના રોકાણો બજારના જોખમોને આધીન છે. યોજના સંબંધિત બધા દસ્તાવેજોને ધ્યાનથી વાંચો.